નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બીજેપી ઉમેદવારો બિન હરીફ થતાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ આક્ષેપનો મામલો. ધારાસભ્ય સંજય કોરડીયાએ આપ્યો વળતો જવાબ. બીજેપી સશકત પાર્ટી છે, હજારો કાર્યકર્તાઓ છે. કોંગ્રેસના વિરોધમાં પંદર લોકોનું ન જોડાયા ચૂંટણી કેમ જીતશો? બીજેપીની વિચારધારા સાથે જોડાવવા માંગતા ઉમેદવારો કોંગ્રેસ છોડી બીજેપી સાથે જોડાઈ રહ્યા છે. અમે તો તેમને આવકાર્યા છે, કોઈ જોડતોડની નીતિ અપનાવી નથી. વિચારધારા સાથે જોડાવા માંગતા લોકોને કેવી રીતે રોકી શકીએ?
જી સંજય, આજે જે આક્ષેપ
જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર કોંગ્રેસના દસ લોકોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે અને પછી આપ જોઈ રહ્યા છો કે એમના એમના ઉમેદવારો એ સાચવી નથી શકતા અને પછી એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી તો અમારી વિચારધારા સાથે જે લોકો જોડાવા ઈચ્છતા હોય એને તો અમે સ્વાગત કરીએ છીએ. અમારી વિચારધારા સાથે જોડાતા અમને કોઈ એવું કહે કે ભાઈ આ લોકો જોડાવા માંગે છે તો અમે કહીએ કે ભાઈ આવો, welcome, અમારી પાર્ટીની અંદર આપનું સ્વાગત છે. આ તો એક વિચારધારાથી વરેલી પાર્ટી છે, વિકાસથી વરેલી પાર્ટી છે. અમે તો બધા લોકોને આવકારી છીએ, આવે તો અમે કોઈને ના નથી પાડતા. અને જે લોકો વાતો કરે છે કે અમે પૈસા કીધું, એ પાંચ દિવસ પહેલા તમારા કાર્યાલયની અંદર તમારા કાર્યકરો ગાળાગાળી મારામારી કરે અને તમે પૈસાથી ટિકિટ વેચાતી આપો છો એ આક્ષેપ કરે છે. આ બધું તમારું જે ખેલો છે ને એ ખેલો જોઈને મૂંઝાઈ ગયા છે. અને પછી તમે એને ટિકિટ આપ્યા પછી મરવા મોકલી દો છો ને, તો એકલા બિચાકડા મરવાના બીકે નથી આવતા. ભારતીય જનતા પાર્ટીના તો લાખો કાર્યકરો ચૂંટણી લડી રહ્યા છે, એ જોઈને એ કાર્યકરો નારાજ થઈને તમારી પાસે આવે છે. આજ તમે પ્રદર્શન કરવા બેઠા, તમારા પચાસ ઉમેદવારોમાંથી દસ ઉમેદવારો પણ નતા બેઠા, તમે પંદર જણા નથી તમારી પાસે વિરોધ કરવા વાળા, તો તમે ચૂંટણી કઈ રીતે જીતશો? આ બધી ખેલો કરી અને આવા આક્ષેપો કરીને એની પાસે કંઈ છે નહીં. એટલે જુનાગઢની જનતા પણ ઓળખી ગઈ છે અને આખી દેશ તમને ઓળખે છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે. ભૂપેન્દ્રભાઈની સરકાર ગુજરાતમાં કામ કરી છે અને સી આર પાટીલના નેતૃત્વ નીચે જૂના ગુજરાતનું સંગઠન કામ કર્યું છે અને આ સંગઠનની શક્તિ એ જ ભાજપની શક્તિ છે.
વોટ્સઅપમાં કોલ બતાવે છે નંબર.
કોલ તો બધાને આવતા હોય, કોલ તો હજારો લોકોને કર્યા હોય કે તમારે આવવું હોય તો અમારે ત્યાં આવી જાવ, એ તો અમે ગમે તેને કહીએ છીએ. કોઈ સમાજનો આગેવાન હોય, કોઈ સારો યુવાન કાર્યકર હોય, કોઈ કોંગ્રેસનો હોય, કોઈક આપનો હોય, તો અમે કહીને કે ભાઈ તું સારો કાર્યકરને વિચારધારા સાથે જોડાયો છો તો તું ભાજપમાં જોડાઈ જા, હાર છે તો પાછું મરી જશો કારણ વગરનું, એના કરતા આની એક સારી વિચારધારામાં જોડાઈ જાય. એવા તો કેટલા લોકોની સાથે વાત થતી હોય. તો ચૂંટણી હોય ત્યારે સમાજને જોડવાનું કામ, અલગ અલગ લોકોને જોડવાનું કામ તો પાર્ટીમાં થતું જ હોય છે.